ભરૂચ એલસીબીએ હાંસોટના સાહોલ ખાતે જુગાર રમતા 5 ખેલીને ઝડપી પાડ્યા હતા. 1.02 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે નવીનગરી વિસ્તારમાં ઘરમાં ચાલતા જુગારના અડ્ડા ઉપર દરોડા પાડી ઝડપી પાડી હાંસોટ પોલીસના હવાલે કર્યા હતા.
ભરૂચ એલસીબી પીએસઆઈ RK Torani અને ટીમ હાંસોટના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સાહોલ ગામના નવીનગરી વિસ્તારમાં રહેતા અલી કરીમ સૈયદ પોતાના ઘરમાં લોકોને બોલાવી જુગાર રમાડી રહ્યો છે. જે માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. આજે આ જુગાર રમતા અહમદ અલી કરીમ સૈયદ, હરેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ ડોડિયા, મુજમિલ ઉર્ફે મુન્નો બશીર શેખ, ઇસ્માઇલ ઉસ્માન શેખ અને કમરુદ્દીન ઉસ્માન શેખને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. સુરત અને હાંસોટ તાલુકાના જુગારીને જુગાર રમતા ઝડપાઈ ગયા હતા, જ્યારે સાહોલના જગદીશ ઉર્ફે મિથુન પટેલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે અંગઝડતી અને દાવ પર લાગેલા.